કાલોલ તાલુકામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીને અનુલક્ષી મીટીંગ યોજાઈ.
કાલોલ સરદાર ભવન ખાતે કોંગ્રેસ સમન્વય સમિતિની મીટિંગ તારીખ વીસ બાર બે હજાર વીસના રોજ સવારે સાડા દસ કલાકે મળી અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષ સફળતા મેળવે તે સંકલ્પ સાથે આહવાન કરવામાં આવ્યું. તમામ કાર્યકર્તાઓ વગેરે જિલ્લા સંયોજકો, તાલુકા સંયોજકો, જનમિત્રોને ઉપયોગી માર્ગદર્શન આપવા તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ઉમેદવારી કરવાની હોય તેવા દરેક કાર્યક્રમને લઈને મીટિંગ યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત બાલાસિનોરના ધારાસભ્ય અને પંચમહાલ જિલ્લાના પ્રભારી અજીતસિંહ ચૌહાણ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અજીતસિંહ ભાટી, મંત્રી ઉદયસિંહ બારૈયા સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મંત્રી અને ઘોઘંબા તાલુકાના પ્રભારી રફીકભાઈ તિજોરીવાલા, ગત બે હજાર સત્તરના વિધાનસભાના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ પરમાર, ઘોઘંબા તાલુકાના પ્રમુખ ચેતનસિંહ પરમાર અને કાલોલ પ્રમુખ નરવતસિંહ પરમાર, પંચમહાલ જિલ્લા એસસી સેલના પ્રમુખ રાજેશભાઈ અને પંચમહાલ જિલ્લા social media department coordinator Sajid Vali અને રાઠોડ સંજયભાઈ, કાલોલ કોંગ્રેસના આગેવાન સહિત વિવિધ સેલ સંગઠનના આગેવાનો અને હોદ્દેદારો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
કોંગ્રેસ સમિતિના આ શુભ સ્થળે પંચમહાલના પ્રમુખ જગદીશ ભટ્ટીના નેતૃત્વમાં આપ સર્વ અહીં ઉપસ્થિત છો. મારી નિમણૂક પ્રદેશમાંથી પંચમહાલના પ્રભારી તરીકે થઈ એ દિવસથી સતત મિટિંગોનું આયોજન થાય છે અને દરેકમાં હું સમયસર ઉપસ્થિત હોઉં છું.
રિપોર્ટર રાજેન્દ્ર રાઠોડ, કાલોલ.